એન મારો વાઘ આયો. બંકો બંકો.
ઓવે, આપણે પેલું ડીપી પણ લાગી ગયું. તાને યાર, કઈ રમતો તો આરો હવે લાગી છે 10 લાખ રૂપિયા આયા. હા, તે ચાન કરાવશો પૈસાનું? હા હા.
હું આકાશભાઈ વાતો કરી લે, મને મોઢું ધોઈ લે.
હા, તે 10 લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવી દેજો ને તે તાર. હા, વાંધો નહીં આપણો.
હું આકાશભાઈ,
હા.
શું કરો છો?
હા, તો પૈસા કે હા, હું મૂકું તમને ફોન, બરોબર? કોમ થોડું ભાઈ આ એક ભાઈ. બોલો.
કોનું લાગ્યું હું?
તાણી યાર.
કેટલું લાગ્યું?
એ કાલભાઈ હારું પેલા રમતો ફોન ખબર તઈ આપણે એક વાર ભેગા થયા આપણે રમ્યા હતા.
હા, આપણે રમ્યા તા, મને ડાલો રમતા શીખવાડ્યું તું.
હા, એ રહ્યું. મારા કઈ રમતો મને ખબર ને તો તે હવે લાગી ગયું, નસીબ જાગી ગયા, 10 લાખ રૂપિયા લાગી ગયા લ્યો.
ઓહો, ચેલાન સ્પિન પર ચેલાન લગાવી દી.
કોમ ના થઈ ગયું મારે તો. ચેટલા લગાવી હતી એટલે મેં 2500 રૂપિયા ફોન લગાવી હતી.
સારું સારું,
વિચાર્યું તું કે આવી જાય તો આવી જાય, પણ આવી ગયું. નસીબ ના કહેવાય મારા.
નસીબ નસીબ.
તારે રમો કે નહીં રમતા હવે?
લેડો રમી નાખી તને આજ તો.
તે પૈસા સેટિંગ કરવું પડશે પેલા, એમને તો એ થોડો બાકી રાખે.
એ તો કરીએ ને ચોકથી થોડો ઘણો.
એમ કરો, તાર ડોહા પાણીથી લ્યો.
ડોહા પટ્ટી પડાવો આજ તો.
હા, તો તે ડોહા પાણી જતા હો, પછી મને ફોન કરજો, બરાબર?
હા, ફોન કરું. ચાર્જિંગ થયું હોય તો સ્વિચ ઓફ થઈ ગયું તો હમણાં હું એવું શીખતો જ તો હું ભૂલી ગયો તો.
હા, તે તાર ડોહા પાણી પૈસા લઈને પછી મને ફોન કરજો તે તાર.
હા,
હો, હા.
અન્ય ના પીતા તા.
એમાં અન્ય ના આવે, એ તો આપણો જ હાથમાં જો છે.
શીખ નહીં. હા, ઊંઘે હવે. કાકા, પૈસા આલજો, બિઝનેસ ખોલું એક. 5 લાખ રૂપિયા આલજો, આજે બિઝનેસ ખોલું હું મોટું.
પૈસા તો મારા પાસે નહીં હાલ.
તમે ગમે તે કરો પણ મારા ના 5 લાખ રૂપિયા લો, બિઝનેસ ખોલું ને એમાં તો મળે એવું.
આપડે વીઘો પડ્યો એરો અડવાનું મિલે તા.
લેડો તા,
5 લાખ રૂપિયા તને આલુ પછી.
એમાં તો મળે એવું.
રમભાઈ પાસે અડવાનો મિલે વીઘો, પૈસા આલી હેડો.
લેડો તા. અરે પેજે જે ચપ્પલ.
શાંતિ રાખ કે તારે એમ તો કેવું બિઝનેસ આવી ગયું.
ટાઈમ જતો રે કાકા, ઘડી ઘડી ના આવે તો વટ જ આપણું પડશે.
હા, શું કોઈ એમ પૈસા બિઝનેસ માટે પૈસા લાવી.
હા હા, નામ તમારું ઊંચું કરી દઈએ મોય. હા, આઈ ગયા છે, રમાઈ ગયા, ઊંઘી જાય લે.
રમભાઈ બતાવજે.
બોલો પરેશભાઈ.
ચમ બપોરે?
થોડું કોમ હતું.
પોણી બોણી ભરતા છોકરા?
આ ભત્રીજાને થોડા પૈસા લેવા હતા બિઝનેસ માટે, એટલે હતા આપણા.
હના?
બિઝનેસ માટે.
આનો બિઝનેસ કરો?
એ એને ખબર છે કે તો બિઝનેસ ને બિઝનેસ લઈને આવો.
પોણી બોણી પીવો.
કઈ બી.
તારા ખોલવાનું ભાઈ?
મોટી કંપની એ તો જેદા ખોલો ને તમે ખાલી મુદતમાં આવી જજો, પછી જોઈ લેજો.
મુહૂર્તમાં આના ઉપર લેવાના, જમીન ઉપર?
રાશિ.
ઓવે.
કેટલા લેવાના?
5 લાખ રૂપિયા.
5 લાખ રૂપિયા?
ઓવે.
ચી જગ્યાએ પડે કે હું લઈ લેજો.
હા કાક ભાઈ, એમને ના હલાય યાર.
શાંતિ રાખ કે ભત્રીજા.
સાહેબ ભાઈ કરવી પડે કે યાર.
સહી ભાઈ કરવી પડે વાત.
સહી સિક્કા ચોકન કરવાના, એ ઠેલામ કરવાના, ચોપડો પડે.
એમાં તો કોઈ નહીં, તો આપણને લાવવું પડશે.
શોક.
પણ સાહેબ ભાઈ કરી આલું અને 5 લાખ રૂપિયા આલું, પણ આપણો કે 4-5 વાર પછી મારા પાસે રહે જમીન, બરોબર?
બરોબર.
પછી તમે કાલ કાલ ઉઠીને છોકરો બિઝનેસ ખોલે, પછી તમે પછી પૈસા આવીને તમે પછી બીજા દાડ 5 લાખ આલીને પછી જમીન છૂટી કરાવે, નકોમ પડે યાર.
તો એ કેમ રાખશે આપણે તો?
5 વારની મુદત આલો મને.
તો એ ખાલી ભત્રીજામાં 5 લાખ રૂપિયા આલો હાલ.
5 લાખ તો બાપા એને હાલ તો રોકડા જ નહીં કેશ, પણ આપણે ગૂગલ પે કરી દઈએ. ફોન પે વાપરે ને તું?
ગૂગલ એવું ગૂગલ પે ગૂગલ કે અમને નહીં આવડતું, ના આવડે બધું.
વાપરું ફોન ઘેર પડ્યો.
એ હું ગૂગલ પે કરાવી દઉં, બરોબર? અને તમે મને પાકું સ્ટેમ્પ સહી કરીને આપી દો, એટલે પછી કોઈ દખલગીરી રહે ના આપણે, બરોબર?
બરોબર.
ન કરતા લોચા પડી ગયા પા જમીનો.
વાત સાચી.
તમારી ઉંમર થઈ જાય, બરોબર? અને તમે કાલ ઉઠીને જતા રહો તો મારા 5 લાખ પછી આ તો નાય મોને.
ના, એમ તો 100 વાર જીવવાનું, હજી 80 થયો, 20 વાર જીવવાનું.
તમારો હો કે 500 હોય તમે તાર જીવો, પણ આ તો ના હોય, કાલ ટપચી ગયા તો પછી મારે જ જવાનું.
વાત સાચી.
એમ તો પૈસા ભરાય થોડા ખાતામાં પણ ચાલી નહીં.
હે ભત્રીજા, આપણે પેલા બીજા ઘેર ચોપડું ધ્યાન પડી લેતા હેડ.
હવે બીજું ઘર ચી સાઈડ આવ્યું?
રોજ આવી પૈસા લેવા તો યાર.
હવે
અમાર જેવા ના આવું પણ યાર,
હા, પેલી બાજુ રહ્યું ને.
બીજું ઘર ચી બાજુ આવ્યું?
અમાર જેવા શરીફ માણસ ના આવું યાર.
તના શું કરવા આવ્યા હો?
આ તો એ ચોક યાર, પેલા શું ભત્રીજાને કોમ પડ્યું હતું ને થોડું કંપની ખોલવાની એટલે.
ના ના, સારું, કંપની સારી યાર, કમો કમો એટલું સારું કે
એ તો કમાશે એટલે તમે પહાલ દે. આપણે સ્ટેમ્પ નહીં કરતા, સહી સિક્કા કરીને આલો.
ગોમનું છોકરું આગળ. હા, એ તો કમ્પ્લીટ આલું હું સહી સિક્કા કરીને. એમ તો તારે ના આલું કે યાર 5 લાખ રૂપિયા તો. તમારો છોકરો આગળ જાઓ હો પરેશભાઈ, એવું લાગે.
આગળ જ્યો નહીં, જવાનો જ છે.
લાયો પરેશભાઈ, હું એમ તો પૈસા નહીં આલતો, પણ આ તો આપણું ઓળખાણ જેવું હોય ને એટલે જ પૈસા આલું, બાકી નહીં આપતો. લ્યો, સહી કરી દો તમે.
લાવ, એવા નહીં આવે.
હા કાક ભાઈ, તું યુવાની સહી જોવા.
અરે આ ભત્રીજા, મારી તને ખબર જ નહીં આપણી સહી જો.
ચલું ભણેલો
12 પાસ, તેની કોલેજો કરી.
લે, તારી કરી દેજે ભાઈ, હું કેવું એની જોવા.
લો માસી, જોઈ એવી સ્પીડ કહેવાય, ન આખું આબુ જોવો.
કોઈ વાંધો નહીં. હા, તો તને હું ગૂગલ પે કરી દઉં, બરોબર? 5 લાખ રૂપિયા ને ગૂગલ પે કરી દો અને તમે તાર સુખ શાંતિ જો અને આપણે 5 વર્ષની મુદત, બરોબર?
બરોબર, હા. બરોબર.
5 વર્ષે તમે તાર જમીન છૂટી કરી દેજો અને 5 લાખ રૂપિયા આપી દેજો, બરોબર?
આમ 5 વાર ઉપર જતું રહેતો પછી ના મળે.
ના મરે ને, પણ વ્યાજ થોડું ડબલ થાય એમ વાત છે.
હા, 200 રૂપિયા વધી જાય.
હા,
બરોબર.
જોડો તમે, બરોબર?
લેડો.
ચાનો નકશો ખાતા
નાસી દઉં, હાલ જ નાસી દઉં. તમારે તો હાલ ફોન કર્યો તો નો હોય.
બેસી બાજુ ત્યાંથી ખાવા.
હા, કોઈ વાંધો નહીં. મને કોક દાળમાં કાળું લાગે છે. ભત્રીજો 5 લાખ નો બૂચ ના મારે. ના ના, એ તો બધું જોઈ જા.
ભત્રીજા, બિઝનેસ સવાર ચાલુ કરી દે પેલા.
હા હા, હવાથી ચાલુ. ખાલી આપણે ઊંઘવા કામ સીધો હો તમે.
કાલે એના પૈસા નાખી દે ને એટલે તઈ ચાલુ જ કરી નાખ. તું જો હેડે.
હું આવું, અમારે પૈસા પડે એટલે પેલા બધું કમ્પ્લીટ કરતા હોય ને તો કઈ ભાઈ ના આવું.
અરે જા તા.
હા રેડો, આ ચપ્પલ પર પાછો. હવે આકાશભાઈ પાન જાઉં.
ભત્રીજાનું કામ થઈ ગયું, હવે શાંતિ ઊંઘો.
ભત્રીજાનો ફોન આવ્યો. હા બોલ. હા, હોઈ ગયો તો એ નાખું, બરોબર. 5 લાખ રૂપિયા વાળા જીવ લઈ જાય. હા, નાસી દીધા હો. તાર કાકાને બતાવી દેજે, 5 લાખ નાખે, બરોબર ને? હારું, અને હવે ઊંઘવા દે. હારું. હાય.
પૈસા જીતવાના તો છે, એવા 10 લાખ જીત્યો પણ જીત્યો. એ ભાઈ હોય છે, આ તો લગાવવા જ છે જે લાગે. વોટ્સઅપમાં મેં ફોન લખી મોકલી દો કાંઈ ગા 10 લાખ જીતે એવું નહીં હોય છે, જીતે જ છે કે આપણે તો હજુ ફોન મારો બે ચુવા તો લખાઈ દેવું.
આકાશભાઈ બેઠા 2.5 લાખ ને લખાઈ દઉં.
હા હા, કાભાઈ આયા?
આકાશભાઈ આપણે 11.
શું કર્યું? સેટિંગ કર્યું પૈસાનું?
હા, કરી કરી.
શું લખવું હોય ફોન લખાઈ દઈએ તાર.
2.5 લાખ નું લખો.
શું લે,
2.5 લાખ
2.5 લાખનું ફોનું?
પૈસા વાળો થઈ ગયો હવે તો.
અરે સાચું કયો, 2.5 લાખનું?
અઢી અઢી લાવજો લે, તમે એવું કલાક ના લખો.
એ આવું આટલું લે તાર જે મારું લખી દો, મોકલી દો. અને એક વાત કહું, જો લખાવો ને તો આ ફોન ના લાગે લાગે પણ તારા પૈસા રે ને હાલ દેવા પછી કમ્પ્લીટ, બરોબર?
2.5 લાખ. એ આ થઈ ગયું, જોઈ લો.
એ 2.5 લાખ તો કરી દીધા, બરોબર. આ પોનું શું લખવાનું? તે હજી લખવું ને.
હવે આઈ લખી દે ને.
હું એક લખેલું સારું પોનું લાગી જાય તો.
હા, સારું લખેલું.
એક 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 ત્રેવીસ લખી દો, 123.
હા, 123 લખી દેજો.
એક 123 લખી દઈએ. બે પોનું લખો, બે પોનું લાગી તો બરોબર તાર. અને અરે પૈસા તારે હાલી જવા પછી પા લાગે કે ના લાગે? એ ભાઈ આવશે પાવ લેવા હોય કે પૈસા ખબર હે ને.
એક હવે બીજું પણ એનું ઊંધું કરી દે ત્રણ બે.
એ થઈ ગયું. જે લાગે પોત પોનું લખ્યો એ તો લાગે તો તમે જોઈ લેજો મોબાઈલમાં, અમને ફોન કરજો લાગે તો, બરોબર.
હા.
ફોન કરજો પા, ભૂલી ના જાઓ. માં તો કે મારે તો આવા કેટલા આવી લખવાવાળા આલવાળા પૈસા પણ મોકલાઈ દેજો.
હા, રેડો તાર. હમણાં હાલ જ મોકલાવી દઉં, ફોનમાં ચાર્જિંગ થાય.
ખબર કે એમાં ચાલે એવું નહીં પાવું.
ના, મને ખબર હું રમેલો.
હા, તાય જોતા ને લાગે એટલે ફોન એ તો જોઈ લેજો.
લાગે એટલે કહેજો કા.
મારો ઠેકોણ ના હોય, મારે ચીલા હોય રાખવાનું ફોનો નહીં હોય.
હા, રેડો.
હા રડો.
આવજો તાન, લેડો.
હા જો તે તાર હારું મને આ નવું લાગે તો કાળુભાઈ પોનું 2.5 લાખનું લખાઈ ગયા હી ને કોક તો છે. એ પૈસા લઈને તો આવી ગયો, લાગે તો નસીબની વાત છે. આપણે તો બસ 250 250 2500નું લગાવવાનું, ટાઈમ થાય એટલે જોઈ લઈએ, લાગે તો બરોબર. હા તો એટલી કરતો ત્યાં ઘરમાં હું જઈએ થોડી વાર તો ગામમાં ઓટો મારતા હેડે ના.
2.5 લાખ લગાય લાગત તો સારી વાત છે લે. મારે મગજ ફરી જાય એમ થયું. આ તો આકાશભાઈ બકાઈ જાય ને પછી યુવાની વાત પર તો રમવું જ નહીં. ઘણી વાર ઊંઘી દે જાય છે મને. એટલું તો લાગી જાય તો તમને નસીબ આવી જાય આપણું.
તો 123 પોનું લાગ્યું. કાળભાઈ, કાળભાઈ લે, કાળભાઈ તો કણો તું ક્યાંય જલ્દી લે. કાળભાઈ ઉઠો કે લે.
પૈસા લાગ્યા.
આ તો અંજીલા ખબર, તો અંજીલા ખબર પડી
હું સપનું એનું જ જોતો હતો.
લે. તે હું વાત કરો તો 2.5 લાખ રૂપિયા લગાવી 22 લાખ રૂપિયા લાગ્યા.
હા, અલે એમ છે નુકસાનમાં પડી તા હું તમે યાર આ
એટલે 22 લાખ લાગ્યા. હોફરાતું નહીં હજુ તો, હોફરાય મગજમાં કોમ નહીં હાલતું.
22 લાખ બોલો કે તાન.
22 લાખ રૂપિયા લાગ્યા.
હા,
શું કરવાનું? એટલે અરે કેશ મંગાવે કે તાર રમવાના કોઈ? બોલજો જલ્દી બોલો.
લગાઈ દેજે, લગાઈ દેજે ફેર બીજા.
હા
હા, લગાઈ દે 25 25 લાખ લગાઈ દેજે તમે તાર.
હા, 50,000 બીજા કોણ હાલશે તાન?
એ હું હાલે.
હાલી જો ને પેલા અઢી ને અરે 22 બરોબર, અને 50 બાકી રહી તો.
હા હા, ફાઈનલ. હા હા હા, એ તો હું હાલ દઉં.
હા તો એમ કરો તને લ્યો, તને જે ગમે ને એ ફોન લગાવી દો. તો હેડ નસીબ જોરદાર ખુલી જતા તો યાર.
તાન આપણા સપોર્ટ જ આપણને કરીને
લગાવતા.
સારું સારું, ઊંઘવા તો દ્યો.
એ ઊભા ના આવો, વોટ્સએપમાં મોકલી દો કે યાર એના તો એ શું કરો યાર.
25 લાખ ને
25 લાખનું જ કરવાનું બધું રીતે. પોનું લખજો, બીજું કર્યા કે તઈ જે પોનું વિચારવાનું એ લખી દે તઈ તાર.
25 લાખ કર્યા ને હવે પોનું જેવું લગાવો. પેલી વખત 123 લાગ્યા હતા ને, હવે 2 3 2 1 કરું.
તઈ બે એ પોનું 321 વાળું કર્યું તને લાગે હારું ભૂલશે.
હો, એ જોવા તને લાગે લગાવી દીધા તાને. લો
321 પોનું મારે લખી દઉં, 321 મારે લાગી જાય તો
લાગી જાય, આપણે તો નસીબ જ છે.
હું તો વધારે નહીં, હું તો 2500 રૂપિયા લખી દઉં, બરાબર. મારે એ આમાં પણ પૈસા એટલા બધા નહીં હોતા, વધારે લાલચ ના આવી આમ તો યાર.
તમારા કોમ જ નહીં. હું પૈસા તો તમે બીજામાં જ ગાલે પૈસા તો બંડલ લઈને જ નસીબ વાળી હતી મસ્ત 123 ચોટી ગયા. સારી લઈ લેવી ને.
ના બે હો કે હું એ ઓય બેન લગાય છે ફોનું, મારે તેમાં 10 લાખ રૂપિયા લાગ્યા.
આ નસીબ વાળી જગ્યા
બેહો થોડો બેજો બેજો, આટલે બેજો તે તાર બેહો.
કોટા બોટા વાગી જ ને.
કોટા બોટા ના વાગી, આટલા આપણે કરોડપતિ થઈ ગયા હતા તો
તમે તો પા ખૂંખાર કોટા લાગો.
કોઈ નહીં. મેં હું યાર
આ ચાર્જ કેટલી મિનિટમાં આવશે?
પૈસા તો આવી જાય, લાખી તો આવશે. થોડી વાર બેસશે પછી ચા બા પીવા જઈએ હોય તો ચા તો પીવે છે અત્યારે ને ઘેર તો નહીં હાલ તો કોઈ
મેલાવો કે તમારા ઘેર હાલત પી લઈએ. હું કશું કહેતા
વાંધો નહીં. આપણે તો કોઈ નહીં, આપણે તો પોનું લાગી ગયું જ જોવું શકે.
હો,
હા પૈસા કેટલા જ લાગે તો 25 લાખ રૂપિયાનું પોનું લગાવ્યું.
પણ હું કહું ખબર હે, કણ આપણે એક સાપડું કરી દે બે હવે.
હમ ઓય દુલે આપણું જગ્યા આપણે બે છે જાને લખાવું એટલે અહીં બેસી જવાનું હોય.
આ તો કોઈક બારો વાતો બાતો હભરી જાય ને તો
કોઈ ના વાપરે આપણી વાત, કોઈ ખબર છે લે
આ તો બે નંબર યુ કહેવાય.
પરેશભાઈ તો ખબર નહીં હોય.
લાખની વાત કરી. મારે પરેશભાઈને કાલ કહેવું પડશે. હાલ તો મારે મોડું થાય, ઘેર જવું પડશે મારે.
શું કરશું આપણે તો તાને
ચા બા પીવાની ઈચ્છા થાય
ના પી ચા, મને એસિડિટી થઈ ગઈ, હું ચા પીવું.
જાણતા જેમ તે થતું જ હોય.
હવે તો પૈસા આવે તો ગોઠો નહીં પા બ્લેક ગોળો લઈને ફરશે ગમમાં તો.
શું બોલો, આ આટલામાં જેટલા વાહી ને બધી જગ્યામાં લઈ જ લેવી પેલા તો વાત જ બીજી.
સારી જગ્યા જ લેવી વિચારી.
હવે આ જગ્યા તો તમે બેવાય નહીં દો. હવે
હા લ્યો તો એ અમે શીખવાડીને અમને જ કાઢ્યો કા રેડો તો જીએ. હું જઉં તાન.
લે તને ચા બા પીતા હો તમે, હું એ હવે પીતા
હા હડો તાન, હું જઉં તાન. ભાઈ
હો.
અને આ
લાગી ગયું
જોરદાર થયો. હું તો શું કરશું, હું મેરાઈ ગયો કંકોળો મેં પૈસા તો જ્યાં 444 ફોન લાગ્યો.
લાગી ગયો મેરા ગયો ગયો કેમ તમે ફોન કરજો,
આપણે તો લખાઈએ તો આવી જ નહીં. જો
મારે જોવું પડશે. તમે
કમ્પ્લીટ યાર, હું જોઈ લો કે તઈ તાર
અરે ઓલે
આ 25 લાખ રૂપિયા ગયા.
વખો આવ્યો હતા.
હું કહેતો તો યાર તમે પણ ના મોન્યા. એ 20 એ 22 લાખ રૂપિયા તો ખોટા હતા તે આટલા પૈસા લાયા હતા તો લગતા 5 લાખ રૂપિયા.
હ જમીન વેચીને લાયો તો
હા અલ્યા તો ખબર નહીં પડતી યાર.
તમે લાલચ એ પકડાય છે ને.
ભલે આવશે આવતો ના હોય, જમીન પર ના લેવા, જમીન પર કોને તમે પૈસા આલ્યા?
આ ચો કોઈ વધારે હતી, વીઘું હતું.
એટલે જમીન પર ના લેવાય એમ તો મારે જ 12 વીઘા છે વોટરી આખી, તો હું ના મેલી રમી નાખું.
થોડી એક વીઘો આલી લેજો પાછી.
હું લેવા તાજે થોડું હું લાલચી હું તે પૈસા ભારીને ગોડો થઈ ગયો. તારી થઈ ગયા ગોડા ભિખારી થઈ ગયા ને?
એ તો અમે થઈ ગયા, હવે અમે જઈએ.
થઈ ગયા ને તો આ જોવાનું.
લારી હોઈ જવા દે ને લે મને. જાય જા. તો વખાય આઈ ગદ્દીમાં કોકનું બાઈક બાઈક ચોરી કરીને વેચી મારું.
એટલે આ ભત્રીજો જો ચા પીવા નહીં કોઈ ના બોલાતા દઈએ. એટલે આ ભત્રીજો તો આટલો ઊંઘ્યો છે. એ ઊભો થા હોય તો ઊંઘ્યો.
હું કાકા જો ગયા, આપણે કાલથી ચાલુ થઈ જાય બિઝનેસ, જજો હજુ ઊંઘવા દેજો.
ચા પીવા હેડ હાલ.
ચા ઉતરાય નહીં, આજ તો આ કોમમાં થાકી ગયો.
હારું, ભત્રીજો બિઝનેસ ચાલુ કરવાનું કે હવે સાચી વાત કે ખોટી વાત? બિઝનેસ તો ચાલુ કરીને જ રહેવાનું. ચા મૂકી લો કા.
સારું, કાકાને તો કહી દીધું, હવે જે થાય એ થઈ પડશે.
એન મારો વાઘ આયો. બંકો બંકો.